નમસ્તે, રામ રામ, આવો ચા પીવા. ગઈકાલે એક વિદ્યાર્થી કે સર, તમે શું રોજ સવાર સવારમાં ચરિત્ર ચરિત્ર, પાત્ર પાત્રની વાતો કર કર કરો છો, કંઈક નવું લાવો. તો કે ભાઈ, એમાં જ નવું લાવવાનું છે, કારણ કે કોઈ વંઠેલના ચંગુલમાંથી કોઈ દીકરી કે દીકરાને હું બચાવી શકું મારા શબ્દોથી, અને કોઈ દીકરો કોઈ દીકરી વંઠેલોના ચંગુલમાં ન ફસાય એનો પ્રયત્ન કરું છું. કારણ કે પહેલાં તો શું હતું કે ચિંતન અને મનન થતું હતું ને, હવે તો આખે આખું બજાર ઊભું થયું છે, તમારું ચરિત્ર કેમ હનન થાય એના માટે. વર્ષોથી આપણે જોઈએ છે કે મહાન દેખાતા અને વેપાર કરતા જે લોકો છે, કદાચ ઊંડા જાઓ તો તમને ખબર પડે કે આણે તો કેટલા બધા ચરિત્રોને, પાત્રોને રહેસી નાખ્યા છે, હે, વેચી નાખ્યા છે. તો પાત્રતા સમાજમાં વહેંચવા માટે છે કે તમે મારામાંથી કશું લો સારું ઉત્તમ, હું તમારામાંથી કશું લઉં. અને પાત્રતા એ ખાલી વ્યક્તિલક્ષી નથી, સમાજલક્ષી છે, રાષ્ટ્રલક્ષી પણ છે. એનું કારણ શું છે કે તમે આખી આખી સંસ્કૃતિને રિપ્રેઝેન્ટ કરો છો. તમે એક વ્યક્તિની અંદર ખાલી સો વર્ષનું આયુષ્ય હોય એમાં ભલે જીવે પચાસ કે સાઠ કે સિત્તેર કે એંસી, પણ એ પાંચ હજાર વર્ષ જૂની આપણી જે સંસ્કૃતિ છે એ એને લઈને ફરતો હોય છે. એટલા માટે આપણે ત્યાં જીવનનો ગમે ત્યારે ગમે તે ગમે તેવી રીતના કોઈ અંત ન લાવી દે એટલે એવા ગુરુની શોધમાં હોય છે જે સંત સમાન હોય છે. પણ અત્યારે તો આપણે શિક્ષણમાં વ્યસ્ત છે ને, યુનિટ કેવી રીતના પૂરો કરવો એ ભરીએ છે. શિક્ષક અને ગુરુમાં એ ફરક હોય છે કે શિક્ષક છે એ તમારી અંદર નાખે કે ભાઈ આ યુનિટ પતી ગયો છે, હવે આ કરો, આ કરો. ગુરુ તમને સંપૂર્ણ ખાલી કરી નાખે. એટલા માટે આપણે ત્યાં બે શબ્દો છે, ચરિત્ર અને પાત્ર. ઇંગ્લિશમાં એક જ શબ્દ હશે, કેરેક્ટર. તો પાત્ર એક એવી છે જે રામ સાથે પણ સરખાવવામાં આવે છે ભગવાન, અને ભગવાન શ્રી કૃષ્ણ સાથે ચરિત્રને સરખાવવામાં આવે છે કે વિવિધ સાથે કેવી રીતના એ વિવિધતાથી રહે છે. મીરા સાથે એમના ભાવમાં કેવી રીતના છે, નરસિંહ મહેતા સાથે કેવી રીતના છે, રાધા સાથે, ગોપીઓ સાથે, જ્યાં જ્યાં ગયા છે, રાણી રૂકમણીજી સાથે. તો દરેકનો જેવો ભાવ એવો ચરિત્ર એક ક્રિએટ થાય છે. તો ચરિત્રની હું એટલા માટે વાત કરું છું, પાત્રતાની હું એટલા માટે વાત કરું છું કે એ આખી સંસ્કૃતિને રિપ્રેઝન્ટ કરતો હોય છે પાત્ર, એટલા માટે. અને વંઠેલાઓ તો તમને દરેક જગ્યાએ મળશે. એટલા માટે તમારે એક વસ્તુ તો ખાસ યાદ રાખવી જ કે તમે તમારી દીકરીને કે દીકરાને કે કોઈને પણ કોના ક્લાસમાં શું ભણાવવા મોકલો છો એ એમની હોશિયારી કરતાં, એની આવડત કરતાં એની પાત્રતા શું છે એ પહેલાં જોવી રહી. ધન્યવાદ.